ચલો અશોક કાકા, ફટાફટ ફટાફટ દબાવો. અશોક કાકા, એક જ ચાલે, વિજય બાબુ, બીજેપી જ ચાલે. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. ડન જસવંત.
યુવાન દબંગાઈથી સોશિયલ મીડિયામાં રોફ જમાવતો હોય છે અને તેના પરિણામોની કોઈ ચિંતા નથી કરતા. તાજેતરમાં જ તે ત્રીજા તબક્કાની લોકસભાની ચૂંટણીમાં વર્ષ બે હજાર ચોવીસમાં દાહોદ બેઠકમાં સમાવિષ્ટ સંતરામપુરના પ્રથમપુર ગામના બૂથ નંબર બસો વીસને એક યુવાન દ્વારા કેપ્ચર કરી લેવાનો વીડિયો રિલીઝ થયો. પ્રિસાઇડિંગ ઓફિસર અથવા મતદાન મથકના અધિકારીઓની નજર સામે આ ઘટનાઓ થઈ ત્યારે લોકશાહીની ઠાઠ મશ્કરી જોવા મળી. જે યુવાનો પહેલીવાર મતદાન કર્યું હશે તેના ઉપર કેવી અસર ગુજરાતમાં જોવા મળતી હશે? યુવા રાષ્ટ્ર જવાબદાર નાગરિકો જ્યારે સોશિયલ મીડિયા ઉપર ખોટા વોટ કરવા જાય ત્યારે તેના સમાજ પર દુષ્ટ અસર થાય છે. અનિયમિતતાનું આચરણ, બોગસ મતદાન, કોઈ રાજકીય પક્ષની તરફેણમાં આ ઘટના શરમ કરાવે તેવી છે. થોડી મિનિટોની પ્રસિદ્ધિ ખાતર સોશિયલ મીડિયાનો દુરુપયોગ કરવો એ સમાજ માટે ઘાતક બને છે. બૂથ નંબર બસો વીસ પર ચૂંટણી પંચ ફરી મતદાન કરાવશે અને યુવાનને કાયદાનું ભાન છે એ સરકારે છે એ કરાવ્યું છે, તેની ધરપકડ છે એ થઈ છે. સરકારી કર્મચારીઓ જે ચૂંટણી પ્રક્રિયા ઉપર તે સમયે ત્યાં હાજર હતા તેઓને સસ્પેન્ડ કરાયા છે. સોશિયલ મીડિયાનો દુરુપયોગને આ ઘટના હવે ચૂંટણી પ્રક્રિયા માટે વધતી જતી ઘાતક બાબત છે, જેની અસર મતદાન પર અને રિઝલ્ટ પર પડતી હોય છે.
એક વીડિયો વાયરલ થયેલો છે કે તેમાં એક વિજય ભાભોર નામનો શખ્સ એક ચૂંટણી કેન્દ્ર છે, તે મતદાન મથક બસો વીસ નંબરનું સંતરામપુરનું સેન્ટર, તો ત્યાં જાય છે અને મોબાઈલ સાથે જાય છે અને મોબાઈલ સાથે જઈને એનો વાયરલ વીડિયો જોવા મળ્યો છે. તો તેમાં તે અનાપ શનાપ બોલી રહ્યો છે, સાથે સાથે કોઈ બૂથ સાથે બી ચેડા કરી રહ્યો છે, ઈવીએમ મશીન સાથે બી ચેડા કરી રહ્યો છે અને એમાં એવું જાણવા મળ્યું છે કે કોઈ અન્ય વ્યક્તિની જગ્યાએ પોતે મતદાન કરી રહ્યો છે કે પ્રેસ કરી રહ્યો છે. તો એ બાબતને ગંભીરતાથી ધ્યાનમાં લઈને અમે આગળની કાર્યવાહી શરૂ કરી છે અને જ્યારે સંતરામપુરના મામલતદાર છે તો તે ફરિયાદી તરીકે, ગવર્મેન્ટ સર્વન્ટ તરીકે અમારી પાસે આવેલા છે, તો તેમની ફરિયાદ અમે જે પ્રમાણે ફરિયાદ આપેલી છે તે પ્રમાણે અમે નોંધી લીધેલી છે. તો એના આધારે અમે કલમો પણ લગાડેલી છે, જેમ કે રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ્સ એક્ટ, એના અંડરમાં વન ટ્વેન્ટી એટ કલમ લગાડવામાં આવેલી છે કે જે સિક્રસી હોવી જોઈએ મતદાનની તો એને ઉલ્લંઘન કરેલું છે. પછી એની સાથે સાથે અન્ય કલમો જેવી કે one thirty one, one thirty two આરપીએની કલમ એ પણ લગાવવામાં આવી છે કે જેના અંડરમાં એવું છે કે ડિસઓર્ડર છે કે કોઈ પબ્લિક ઓર્ડર છે, બધી વસ્તુનું પણ ઉલ્લંઘન કરવામાં આવેલું છે, તો એ બધી વસ્તુ લગાડેલી છે અમે. પછી સાથે સાથે વન થર્ટી વન બી વાળી બી કલમ લગાવવામાં આવેલી છે કે તેની અંડરમાં એ રીતે વસ્તુ છે કે કોઈ પર્સન જો પર્ટિક્યુલર પાર્ટીનું નામ લઈને એના તરફ વોટ કરવા માટે લોકોને ઇન્ફ્લુઅન્સ કરે છે તો એ માટેની એ કલમ લગાડેલી છે. સાથે સાથે અમે one thirty five A B કલમ પણ લગાડવામાં આવેલી છે. તો એની અંડરમાં એ વસ્તુ છે કે કોઈ એક પર્ટિક્યુલર પાર્ટી છે તો એના તરફનો વોટ કરવા માટેનો એનો જે એફર્ટ કરવામાં આવેલો છે અને એનો વોટ કરાયેલો છે એકચ્યુઅલમાં, તો તે વસ્તુ છે. સાથે સાથે આઈપીસીની પણ કલમ અમે ઘણી ઉમેરેલી છે સાથે સાથે, જેમ કે વન સેવન્ટી વન એફ કલમ લગાડવામાં આવેલી છે કે જેને ઇમ્પર્સનેશન છે અને ઇન્ફ્લુઅન્સ કરેલું છે જે મતદારોને, તો એ પણ આપણે વીડિયો તરફથી જોઈ શકીએ છીએ કે જે બધું પોલિંગ સ્ટેશનમાં જઈને એ વસ્તુ કરવામાં આવેલી છે એને, તો એ પેનલ્ટી સાથે પણ લગાડેલી છે. સાથે સાથે અન્ય અધિકૃત રીતે તે માણસ મોબાઈલ લઈ ગયેલો છે પોતાની સાથે, તો આના સાથે શું થાય છે કે તે પબ્લિકના આપણે જે કલેક્ટર સાહેબ શ્રી છે તો એમણે જાહેરનામાનો પણ ભંગ કરેલો છે. તો આપણે વન એટી એટ એફઆઈઆર લઈ લીધેલી છે અને સાથે ઇન્વેસ્ટિગેશનની પ્રક્રિયા પણ શરૂ કરી દીધેલી છે, જેમ કે સ્ટેટમેન્ટ લેવાના છે, જેટલા સાહેબો છે, બધી એ બધી વસ્તુ. અને આગળની આ વસ્તુ છે કે તો બૂથની અંદર થયેલી કાર્યવાહી છે, તો એડમિનિસ્ટ્રેટિવ જે નોટિસ આપવાની હશે ને એ લોકોને કાર્યવાહી કરવાની આવશે, તો તે લોકો પણ કરવામાં આવશે રેવન્યુ સાઈડથી પણ.